દાંતીવાડા ડેમમાં હાઈ ટાઈડ, 3 ફૂટ ઊંચા મોજા ઉછળ્યા. મુખ્યત્વે મુંબઈ અને બીટ દ્વારકાના દરિયામાં ભારે પવનથી જે મોજા ઊંચે સુધી ઉછળે છે તેને હાઈ ટાઈડ કહે છે. તેવો નજારો આજે બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા ડેમમાં જોવા મળ્યો છે. સાયક્લોનની અસર થતાં દાંતીવાડા ડેમ વિસ્તારમાં 40 કરતાં વધારે ગતિથી પવન ફૂંકાવાનું શરૂ થયેલું, જેના કારણે મોટા ભાગે દરિયો તોફાને ચડી નૃત્ય કરે છે. તેમ આજે દાંતીવાડા ડેમ તોફાને ચડી જાણે નૃત્ય કરી રહ્યો હોય તેમ 2.5થી 3 ફૂટ ઊંચા મોજા ઉછળવાનું શરૂ થયેલ, જેના કારણે આ હાઈ ટાઈડનો નજારો જોવા માટે દાંતીવાડા ડેમ પર લોકો ઉમટી પડ્યા હતા. Story report by Suresh Raval, Maa News, Banaskantha. સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.